city બસની સેવા ફરી એક વખત વિવાદમાં આવી છે. ડ્રાઈવરો, કંડક્ટરો છાત્રો સાથે ગેરવર્તન કરતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. બસ ખખડધજ હાલતમાં અને અનિયમિત ચાલતી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે NSUIની આગેવાનીમાં વિદ્યાર્થીઓ દ્વારા કોર્પોરેશન કચેરી ખાતે રજૂઆત કરવામાં આવી હતી. ટૂંક સમયમાં સમસ્યાનો ઉકેલ નહીં આવે તો ઉગ્ર આંદોલનની NSUI દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
ઘણા ખરા સમયથી વિદ્યાર્થીઓને city બસની કારણે હાલાકી ભોગવવી પડતી હોય છે. ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ આરે city બસને કારણે, તેની અનિયમિતતાને કારણે ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હોય છે અને મુશ્કેલીઓ પડે છે. તેને કારણે વિદ્યાર્થીઓએ વારંવાર આરએમસી કચેરી રજૂઆત કરવા છતાં પણ કોઈ યોગ્ય પ્રકારના પગલાં લેવામાં આવેલ નથી. તેથી આજે વિદ્યાર્થીઓને સાથે રાખીને NSUI દ્વારા આરએમસી કમિશનરશ્રીને રજૂઆત કરવામાં આવશે, આવેદનપત્ર આપવામાં આવશે અને કોઈ યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં NSUI વિદ્યાર્થીઓને સાથે રાખીને ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરશે. ખાસ યુનિવર્સિટી રોડવાળા રૂટ ઉપર ખૂબ જ વધારે મુશ્કેલીઓ પડે છે, કેમ કે ત્યાં વિદ્યાર્થીઓની સંખ્યા જાજી છે અને કંડક્ટર તેમજ ડ્રાઈવરો દ્વારા વિદ્યાર્થીઓ હારે ગેરવર્તણૂક કરવામાં આવે છે, તે એક મોટો મુદ્દો છે. અને ક્યાંક ને ક્યાંક city બસની અનિયમિતતાને કારણે વિદ્યાર્થીઓએ સ્કૂલે અથવા તો પરીક્ષા દેવા જવું હોય તો ખૂબ મોડું થતું હોય છે, જેને કારણે વિદ્યાર્થીઓને ખૂબ જ મુશ્કેલી પડે છે.